રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી વધુ સમયગાળાથી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવતા નિષ્ઠાવાન પીઆઈ કે કે જાડેજાની રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો બે વર્ષથી પણ વધુ સમયગાળાથી ઉપલેટા શહેરમાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારોને અને આવારા તત્વોને જેલ હવાલે કરી ઉપલેટા શહેરમાં શાંતિમય વાતાવરણ રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી છે કોરોના કાળના સમયગાળામાં પણ તેમણે પોતાનું કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહી અને પૂરી ઈમાનદારીથી ફરજ બજાવી છે આવા નીડર નિષ્પક્ષ અને બાહોશ અધિકારીઓની શહેરમાંથી બદલી થાય ત્યારે તેમના ચાહકોમાં ખૂબ જ દુઃખનો અનુભવ થતો જોવા મળે છે ત્યારે આ બાહોશ ઓફિસર કે કે જાડેજાની ઉપલેટાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા આજરોજ ઉપલેટા પોલીસ લાઈન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો આ વિદાય સમારંભમાં ઉપલેટા શહેરના રાજકીય સામાજિક આગેવાનો તમામ હિન્દુ સમાજના આગેવાનો તમામ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપલેટા પોલીસ સ્ટાફ ઉપલેટા મહિલા પોલીસ સ્ટાફ રાજકોટ ગ્રામ્ય એલસીબીના એઆઈસીબી અધિકારી તેમજ ઉપલેટા પત્રકાર સંઘ સહિતના લોકો દ્વારા તેમનો પુષ્પ વર્ષા કરી વિધિવત રીતે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો અર્શીભાઈ આહીર વી ઇન્ડિયા ન્યૂઝ ઉપલેટા